Zalod તાલુકામાં આવેલ મોટાભાગે ડામર રસ્તાઓ સ્ટેટ પંચાયત ખૂબ તૂટેલી હાલતમાં છે. હાલ ગ્રામીણ વિસ્તારોમાં લગ્નસરા તેમજ મકાનના વાસ્તા મોટા પ્રમાણમાં ચાલી રહેલ છે. મોટાભાગના ગ્રામીણ વિસ્તારોમાં રહેનાર લોકો પાસે પોતાનું વાહન, બાઇક હોય છે અને તેઓ આ રસ્તા પરથી મોડી રાત સુધી પણ અવરજવર કરતા હોય છે. ઘણીવાર આ તૂટેલા રસ્તાઓને લઈ અકસ્માતો સર્જાયેલ છે અને આ તૂટેલા રસ્તાઓને લઈને અકસ્માતોમાં કોઈને જાનહાનિ કે મરણ પણ થયેલ છે, તો આ માટે જવાબદાર કોણ? આવા ગંભીર અકસ્માતો સર્જાય છતાંય તંત્ર આ બધું મૌન ધારણ કરીને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. ગ્રામીણ તરફ જતા આવા રસ્તાઓ પર તંત્ર આંખ આડા કાન કરીને કોઈ હજુ મોટા કે ગંભીર અકસ્માતો થાય તેની રાહ જોઈ રહેલ છે તેવું લાગી રહેલ છે. જવાબદાર તંત્ર તાત્કાલિક આ તૂટી ગયેલ રોડનું સમારકામ કરાવે અને તૂટી ગયેલ રોડનું સર્વે કરી નવા પાકા રસ્તા માટે ગ્રાન્ટ મંજૂર કરે તેવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેર અને પ્રાંત અધિકારીને લેખિત આવેદનપત્ર આપી કરવામાં આવી હતી. તેમજ આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલ ગરાસિયા દ્વારા તૂટી ગયેલ રોડનો વિડીયો પણ પ્રાંત અધિકારીને બતાવવામાં આવ્યો હતો. તેમજ આ અંગે યોગ્ય કાર્યવાહી કરવા આમ આદમી પાર્ટીના ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓ દ્વારા માંગ કરવામાં આવી હતી. તેમજ જો આ અંગે જો જલ્દી કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની લેખિત ચીમકી પણ આપવામાં આવી હતી. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
આજરોજ Zalod પ્રાંત સાહેબ શ્રીને અને નાયબ કાર્યપાલક ઇજનેર સાહેબ પંચાયત વિભાગને અમે આવેદનપત્ર આપીને એક રજૂઆત કરી રહ્યા છે કે Zalod તાલુકામાં આવેલ જે ડામર રોડ સ્ટેટ લેવલના અથવા તો પંચાયત, આ રોડોનું હાલત બિલકુલ દયનીય છે, તૂટેલી હાલતમાં છે. આજે ઉનાળાની સિઝનની અંદર લગ્ન પ્રસંગો હોવાથી લોકોને રાત્રે મોડી રાત સુધી અવરજવર કરવી પડે છે અને ગંભીર પ્રકારના જે એક્સિડન્ટ બનાવો બને છે. તો અહીંયાનું જે વહીવટતંત્ર, સરકારી તંત્રની વાત કરીએ તો આંખ આડે કાન ધરીને બેઠું છે. ભવિષ્યમાં જો ગંભીર પ્રકારના એક્સિડન્ટ બનશે તો આના જવાબદાર કોણ? એટલે અમે જે આજે આવેદનપત્રને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરી અને રિપેરિંગમાં લેવામાં આવે અને ટૂંક જ સમયમાં નવા રસ્તા બનાવવા માટેનું એક ટેન્ડરિંગ બહાર પાડવામાં આવે. જો આ સાત દિનની અંદર Zalod તાલુકામાં આવેલા રોડનું કામ હાથમાં ધરવામાં નહીં આવે તો અમે રોડ રસ્તા ઉપર બેસી અને ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવાના છીએ.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા, Zalod આમ આદમી પાર્ટી પ્રમુખ.